Sardar Vallabhbhai પટેલનો એક એવો પ્રસંગ છે સ્વતંત્રતા સંગ્રામમાં કે patel બળથી નહીં પણ કળથી, મગજથી કામ લે. કેમ? કેમ કે સત્યાગ્રહની લડાઈ વખતે sardar બહુ ચાલાકીથી કામ લેતા હતા. કેમ કે જો થોડું આડાઅવળું કે કોઈ એવા કાનૂનમાં આવી જઈએ તો તરત જેલમાં નાખી દેતા હતા. સરકારને કંઈ કામ કરવાનું હોય અને મુખી તલાટી મારફતે જ થતું હતું ગામડાઓમાં. મુખી અને તલાટી તરીકે કામ કરનાર માણસોને સ્થાનિક નિવાસી જ હોય. Sardar Patel એવું વિચાર્યું કે જો તલાટી અને મુખીને આપણા તરફ કરી લઈએ તો લોઢું લોઢાને મારે એવું થશે. અને સભાઓ કેવી ગજવે કે લોઢું કાપવા શેની જરૂર પડે? તો બધા જ બોલે કે તો લોઢાની જરૂર પડે. લોઢા વગર લોઢાને કાપી ન શકાય. તમે જાણો છો કે અંગ્રેજ સરકાર પણ જાણે છે, એટલે લોઢું લોઢાને કામ કાપવામાં આવે. શું કહો છો તમે, સમજ નથી પડતી સાહેબ? અરે તમે થોડા ઇંગ્લેન્ડથી આવ્યા છો, તમે તો અહીંના જ છો. તમે હાથા બનાવીને તમારા જ ભાઈ બહેનને કઈ અત્યાચાર કરાવશો? 7 રૂપિયાના પગાર કે 10 રૂપિયાનો પગાર હોય તો વેચાઈ થોડા ગયા છો. અરે અમીર દિલના માણસો છો તમે, કઈ પગાર ખાતર તમારા ગામના પરિવારના લોકોને થોડા મારશો. Sardar Patel આ વાતો મુખી અને તલાટીઓ પર એવી અસર થઈ કે બધા રાજીનામા પટાપટ પટાપટ પડવા માંડ્યા અને આ મોટા અધિકારીઓ અંગ્રેજો પણ હેપતાઈ ગયા. જ્યાં કામ બળથી નહીં પણ કળથી કરવામાં આવે ને તો કામ સહેલાઈથી પતી જતું હોય છે. આવા જ હતા આપણા Sardar Vallabhbhai Patel. આવા જ બીજા પ્રસંગો સાંભળવા માટે આ video like, share અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવા વિડીયો ઘણા અપલોડ બીજા પણ કરેલા છે, એ પણ જોવા વિનંતી. આભાર.